મોર્નિંગ, જય ગૌ માતા. કેમ છો બધા મોજમાં? ફરી પાછા આપણા નવા vlog સાથે આવી ગયા છીએ. અત્યારે બનાવી છે આપણે ચા અને ભાખરી, સવાર સવારનો નાસ્તો. ગાયોનું દૂધ ને બધું કરી નાખ્યું છે કામકાજ ગાયોનું. તો અત્યારે આપણે સવારનો નાસ્તો બનાવતા તૈયાર છે, ભાખરી, ચા. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, દયાળુ સહજાનંદ સંત ગુરુ શરણ સરોજ તમારા વંદુ કરજો પ્રભુ, અંધુ કર જોડી શરણે શીશ તેરાતે, શરણે શીશ આથી દુઃખ તોડી નારાયણ ભ્રાતા તિજ કુળ તનુ થારી, પ્રભુ તિજ કુળ તનુ થારી. પામર પતિત ઉધારા, પામર પતિત અગણિત નર નારી નિત્ય નિત્ય નવતમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ શરણે, અડસઠ તીરથ શરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ પર નું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી કુટુંબ સહિત તરશે આય અવસર કરુણાનિધિ કરુણા બોકી, વાલે કરુણા બોકી દી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે શ્રીજી પ્રભુ જય સદગુરુ સ્વામી.
ઘનશ્યામ
જય નારાયણ દેવની જય, નારાયણ મુનિ દેવની જય, મોહન મહારાજની જય, દેવની જય, મહારાજની જય, દેવની જય.
મદન રાધા રમણ ગોપીનાથ કષ્ટભંજન
ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ. જય સામુંડમાં, જય બુટ ભવાની માં, જય ખેતલિયા દાદા.
તો આજનો વરસાદ પણ છે, ચાલુ થઈ ગયો છે, ઝરમરિયું ઝરમરિયું આવે છે.
જો મિત્રો, તમને વરસાદ બતાવું. જો સટા કરે દેખાય. આમ જો વરી મિત્રો, આ ખેતરમાં પડી જો ફોનને લે તો પલ્લી જાય, માટી બોળી નાખશે. એ કાંઈ નહીં. જો હા, પછી હજી આમાં કલર મારવાનો છે.
તો અમા દિવાસો છે, દિવાસો કોરો નો જાય વરે મારા.
આપણે આવ્યા છીએ વાડીએ. સવારમાં ગયા હતા હોનમાં આપવા દવાખાને રાજુલા, વિકેટનો પ્રોબ્લેમ આવી ગયો એટલે પછી વાડી આવ્યા છીએ આટો મારવાનો. પછી વરસાદ નહીં, ફૂલ વાતાવરણ થઈ ગયું છે. તો આ તારી મારી દીધા છે આપણે ઝટકાના. હા, લીમડેથી રાઉન્ડ મારવાનો છે. ગરેડિયું ઘટીથી અહીંયા સુધી મારી દીધું છે. અહીંથી ઠેક આખો રાઉન્ડ અહીંયા સુધી. હવે તમને કલમો સોંપી તમને બતાવું. સરુના ઝાડવા હતા એ તો સોંપી દીધા છે. આ તમારા મામાની ઈટિયાથી સોંપવા, આપણને બહુ આઈડિયા નથી એટલે આવ્યા હતા. જો કેસર કેરીના છે. આપણે વીસ બાય પંદરની જગ્યા રાખીશ. જો આ આંબોથી લઈને આંબો વીસ ફૂટ ને આ પંદર ફૂટ.
છે એટલામાં આ સરો નાખી. આ એક સુકાઈ ગયું હતું બહુ, વચમાં પાણી નહોતું મળ્યું, એ થઈ જાય ધીમે ધીમે. એક સરો આપણે અહીંયા સોંપી દીધું, આને વાંધો ન થયો. આપણે લીમડો આપણે પાછું હરીગવા પાંચ રોપડા લેવાથી વાવ્યા હતા પાળાની આ બાજુ. બકરાવાળા સારો હરીગવો સારતી તો રોપડા વીસ આંબા નાખ્યા છે આપણે. આને પાંદડા ખરી ગયા લાગે. જો આ મોટો આંબો આ છે, સાઈઝમાં મોટો છે આ બધા કરતા. હમણાં વરસાદ આવે છે, પાણી પાવાની કઈ જરૂર નથી, હવે ખામણા કરી દેવાના છે. વરસાદ ન હોય પાણી પાવા થાય. હજી એક તાર બાકી છે મારવાનો, બે તાર એક ઝટકો તો આપણે નવો લઈ આવ્યા છે, ખાલી ફિટિંગ કરવાનું છે, હાથમાં કરી નાખવાનું છે. નકર ભોણા બોણા કરી જતું કરીએ ધનત ફોન લીલ બિલ રેઢિયાર છે. બે તાર માર્યા છે, હેઠેનો તાર બાકી છે. તો બે તાર માર્યા, આ તાર બાકી છે. તો કાંઈ નહીં મિત્રો, ચાલો સીધા જઈએ ઘરે. જો મિત્રો વરસાદ થઈ ગયો છે, ચાલો ને આપણે પહોંચી ગયા ઘરે. ને આને હક નથી કાંઈ રૂપલીને. હમણાં મારથી રિહાઈ ગઈ છે. કાં રૂપલી રિહાઈ કેમ ગઈ છો હમણાં? કેમ રિહાઈ ગઈ હમણાં? બોલ બોલ, કેમ રીછાઈ ગઈ? હે ઓય રૂપલ, હામુજ જો, ઓય હામુજ જો રૂપલ. હા, હું કામ રિહાઈ ગઈ? હું કામ રિહાઈ ગઈ? માલ અત્યારે ઘેરે છે, બાબુભાઈ જવાના છે સારવા આપવા. વાડી હજી દવા છાંટવાની છે, વધારાનો ખોળ વીકું છે તે. તો ચાલો મિત્રો હવે જમી કરવી પાછા મળીએ.
અમારા હર્ષભાઈ કરે છે કલર, નીલકંઠ વર્ણીને કલર કરે છે. તો ચાલો આપણે ત્યાં જઈને તમને બતાવીએ. અમારે હર્ષભાઈ કલર કરે છે, તમને બતાવું. જો ભાઈ કલર કામ કરે છે, જોઈ શકો છો. હા, કડ પાંગલા કડ પાંગલા કલર કામ કરે છે નીલકંઠ વર્ણીને, જોઈ શકો છો.
કેવો કલર કરે છે. સીડી આડી નરેશભાઈ તમારી, એ ન ચાલે હવે ગદ્દારી.
જેનો સ્ટોરમાં પતરું લઈએ તો
કયું પતરું? જો કલર કરે છે કેવો મસ્ત મસ્ત. જરાક સામું જોજો કલર કરતા કરતા.
તો અમારું ધ્યાન ભટકાય છે.
સામું જોવો જરાક, કલર કરો છો તે ભાઈ.
કામમાં હામું ન જોઈએ.
જોવો જોવો, એક એક સેકન્ડ સામું જોઈ જુઓ, કલર કરો છો એમ નહીં. ગુલો મોટું હરખું રાખ.
મારું મોટું એવું જ છે.
એવું જ છે. અરે અરે. તો મિત્રો આપણી ગાયો ચરીને આવી ગઈ છે
પ્લેનમાં રોકડો હોય છે.
અને આપણે ટ્રેક્ટરે પણ ભરાય છે. દેવા દાદા, હર્ષ, એમના પપ્પા ભરે છે કવળ. કવળ થઈ ગયું ભીનું એટલે ભરવાનું ચાલુ છે.
ખાતર કહેવાય, ખાતર.
ખાતર કહેવાય? હારું હાલો, ખાતર ભરે છે, ખાતર જોઈ શકો છો. જે મારી પંથી આવી ગઈ.
ખાતર થઈ ગયું.
ખાતર થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. હાલો, આ બધી ગાઉ લીમડો ખાય, કેવો મસ્ત મસ્ત લીમડો છે. જો ગંગા ફરી તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવા નહીં ભૂલતા. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ, જય મુરલીધર.